નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
સમય નહોતો સચવાયો. ઘણા સમયથી મને રઘવાટ થતો હતો. રોશનીનું જીવન આખરે રોશન રોશન થઈ ગયું છે અને હું અમૃતિ પસ્તાવો કરતી રહી ગઈ છું. હું અને રોશની એક સાથે ઉછર્યા, ભલે કાકા કાકીની પણ એક જ ઘરમાં, એક જ વાતાવરણમાં ઉછરેલી બે બહેનો. ભણતર પણ લગભગ સરખે સરખું. રોશનીએ કેમેસ્ટ્રી સાથે બીએસસી કર્યું અને મેં બાયોલોજી સાથે. ભણ્યા પછી બંને જોબ પણ કરી અલગ અલગ કંપનીઓમાં. સમયાંતરે અમારા લગ્ન પણ અલગ અલગ સુખી સંપન્ન કુટુંબોમાં થયા. અમારા માતા પિતાએ અમને ભણાવ્યા પછી જ્યારે લગ્નની વાત આવી ત્યારે તો પૈસો અને ખાનદાન બંને જોયા. ખેર, વાંધો નહીં, ખરી સ્ટોરી હવે ચાલુ થાય છે. લગ્ન પછી અમારા સંસ્કાર મુજબ અમે અમારા સંસારમાં, અમારા સાસરામાં ગૂંથાઈ ગયા. કરિયરને બીજી પ્રાથમિકતા આપી, સંબંધોને પ્રથમ પ્રાથમિકતા આપી. અમારા પતિઓએ પતિઓને માટે જોબને પ્રથમ પ્રાથમિકતા આપવાની, પણ અમારે કુટુંબને. નોકરી તો અમે બંને લગ્ન પછી પણ કરી, પણ જ્યારે બાળકને જન્મ આપવાની વાત આવી ત્યારે મેં જોબ છોડી દીધી. પણ રોશનીએ ઘરના સામે લડી ઝઘડીને પણ જોબ ચાલુ રાખી. રોશનીના પતિની જ્યારે દિલ્હી ટ્રાન્સફર થઈ ત્યારે એણે પણ જોબ છોડવી પડી. બાળક એકલે હાથે કંઈ સચવાય એટલે એ બીજે જોબ ન કરી શકી. પણ એણે ક્યારેય ક્યારેક કુર્તી વેચવાનો, ક્યારેક ક્રોકરી વેચવાનો ઘરેથી બિઝનેસ ચાલુ રાખેલો. હું મારું કરિયર રિસ્ટાર્ટ કરી ન શકી, તે ન જ કરી શકી. રોશનીએ 6 વર્ષ પછી જોબ ફરી ચાલુ કરી. ઘરના લોકો, એના પતિ સહિત બધાનો પ્રચંડ વિરોધ, એના બાળકનું પણ આક્રંદ, પણ એણે જોબ શરૂ કરી જ દીધી. રોજ સવારે 5 વાગે ઉઠીને બાળકને શાળાએ મોકલી ઘરની તમામ રસોઈ બનાવી એ નીકળે. સાંજે 6 વાગે આવે અને ઘરની રસોઈ બનાવે, બધા કામ આટોપે, 1 કલાક ટીવી જોવે અને 9 વાગે સૂઈ જાય. શનિ રવિમાં વધારાના કામ કરે, અવનવી રસોઈ બનાવે, પતિ અને બાળકની રજાઓ સાચવે, પણ એની રજા કોઈ ન સાચવે. એમની ફરમાઈશો અને અપેક્ષાઓ ચાલુ ન રહે.
વાત આટલેથી અટકી નહીં. ધીરે ધીરે એના પર માનસિક અત્યાચારો ચાલુ થયા. ગાળા ગાળી અને મેણાટોણા વધવા માંડ્યા. રોશની ઘણી ઇમોશનલ છોકરી, સહન ન કરી શકી. છતાંય ઘણી કોશિશ કરી એણે ચૂપચાપ રહેવાની. ત્યાં તો બીજો અત્યાચાર ચાલુ થયો. અસહકાર આંદોલન પતિએ શરૂ કર્યું. ઘરમાં જરૂરી બધો સામાન લાવવાનું, ઘરમાં કોઈ રિપેરિંગ કામ હોય તો તેમાં સપોર્ટ કરવાનું બંધ કર્યું. વાતચીત પણ બંધ કરી દીધી. રોશનીને માથે તો બોજો વધતો જ ગયો. એ પણ એને ખુશી ખુશી ઉપાડી લીધો. એક બે નોકરી બદલી, જેથી એ ઘર અને કામ બંને સંભાળી શકે, પણ માનસિક ત્રાસ વધતો જ ગયો. એ સ્ત્રીની શું હાલત થાય જે આખો દિવસ કામ કરે, એને કોઈ પ્રેમનું ટીપું ન આપે, બલકે નફરતની નજરો અને શબ્દોના ઘા સહવા પડે. રોશનીને તો એના માતા પિતા એટલે કે મારા કાકા કાકીએ પણ સપોર્ટ ન આપ્યો. એ પણ હિંમત અને ઉત્સાહ વધારવાને બદલે સતત નોકરી બંધ કરવા દબાણ કરતા. છોકરી બિચારી દુઃખી દુઃખી થઈ ગયેલી. રોશની એકવાર તૂટી ગઈ, પણ હારી નહીં. એણે એક પગલું ભર્યું. બાળકને લઈને માતા પિતાને ઘેર આવી ગઈ. સાસરેથી ફરમાન આવ્યા પણ ગઈ જ નહીં. એક વરસ પિયર રહી પણ નોકરી ચાલુ રાખી. એ દરમિયાન પતિ, સાસુ, સસરા, માતા પિતા બધા જોડે સંઘર્ષ વહોર્યા. આખરે સાસરાવાળાને એની કિંમત સમજાઈ. એના વગર જીવવું કેટલું અઘરું છે એ અને ડિવોર્સ કેટલો મોંઘો પડે એ બંને વાત સુપરે સમજાઈ. આખરે બધા ઝૂક્યા. રોશની માન સન્માન સાથે ઘેર પાછી ગઈ. આજે એ પોતાની કંપનીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં સામેલ છે. એટલું જ નહીં, સમાજ સેવામાં અત્યંત સક્રિય છે. એનો દીકરો અને દીકરી બંને પોતાનો બિઝનેસ ખોલ્યો છે, જે પૂરી ઈમાનદારી અને પારદર્શિતા સાથે સફળતાપૂર્વક ચલાવી રહ્યા છે. પૈસાની ધની, દિલથી નમ્ર અને પ્રતિષ્ઠિત હોવાથી ઘરમાં અને સમાજમાં બધે એના માનપાન છે. હું એવું સમજતી હતી કે સ્ત્રી પરિવાર માટે પોતાના સપનાનો ત્યાગ કરે તો સમાજ અને પરિવાર સમજે છે, બિરદાવે છે. મારી મા અને બીજી સ્ત્રીઓની જેમ મને પણ એવું હતું કે હું સાચું કરી રહી છું, પણ મને લાગે છે કે હું ખોટું સમજતી હતી. હું આજે પણ મેણા ટોણા સાંભળું છું અને મારું છું.
એમાંથી ઊંચી નથી આવતી. મને એવું પણ હતું કે એક દિવસ તો બધા મારા ત્યાગને સમજશે, પણ બધાએ મારા ત્યાગને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધો. મેં જે ત્યાગ કર્યો એ ખરેખર ત્યાગ હતો? જો એ ખરેખર ત્યાગ હોત તો એ મને સારા ફળ આપત. પણ મને લાગે છે કે આપણે ભારતીય સ્ત્રીઓ ત્યાગને કંઈક જુદી જ રીતે જોઈએ છીએ. મારા ત્યાગ કરતાં તો મને રોશનીનો વિદ્રોહ સાચો લાગી રહ્યો હતો. કાશ સમય રહેતા મેં પણ વિદ્રોહ કર્યો હોત. એક વખત તો જાતને ખાતર સ્વાર્થી સંબંધોને બાજુ પર મૂક્યા હોત તો આજે હું પણ જાત પ્રત્યે ગૌરવ અનુભવતી હોત, ન કે હીનભાવ. એક સ્ત્રીની વિટંબણા. ત્યાગ કે વિદ્રોહ? જો સ્ત્રી ત્યાગ કરે તો તેની કિંમત કોઈને ન સમજાય, પરંતુ જો સ્ત્રી વિદ્રોહ કરે તો બધા તેની ઉપર ચડી બેસે, બધાને તે સ્ત્રી ખોટી લાગે. જો સ્ત્રી પૈસા કમાય તો બધાને સારી લાગે, પરંતુ જો તેની મનમાની કરે, તેને ગમતું કંઈ કરે તો સ્ત્રી ખોટી લાગે. આ સમયમાં જો સ્ત્રી પૈસા કમાય તો જ તેનું મહત્ત્વ છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.